દેશમાં ક્રેડિટ કાર્ડનું ચલણ ઝડપથી વધી રહ્યું છે. મોંઘા credit card સાંભળીને તમને લાગશે કે દસ વીસ હજાર રૂપિયાની જોઈનિંગ ફી, વાર્ષિક ફી સાથેનું કોઈ કાર્ડ હશે, પરંતુ આનાથી પણ વધુ મોંઘા credit card આવે છે, જેને અલ્ટ્રા પ્રીમિયમ ક્રેડિટ કાર્ડ કહેવામાં આવે છે. આવા કાર્ડની જોઈનિંગ અને એન્યુઅલ ફી બંને ચાલીસથી સાહીઠ હજાર રૂપિયાથી શરૂ થાય છે. એવા પણ કાર્ડ છે જેની ફી લાખો રૂપિયા છે. છેવટે શું હોય છે અલ્ટ્રા પ્રીમિયમ ક્રેડિટ કાર્ડ, કોના માટે યોગ્ય છે અને તેના શું છે નફા નુકસાન, આવો સમજીએ. તો અલ્ટ્રા પ્રીમિયમ ક્રેડિટ કાર્ડ વાસ્તવમાં લાઇફસ્ટાઇલ કાર્ડ છે. આ કાર્ડ્સના મુખ્ય ફાયદા હોટેલ મેમ્બરશિપ, ડાઇનિંગ પ્રોગ્રામ અને આની પર અપગ્રેડ્સ, એરપોર્ટ આસિસ્ટન્ટ જેવી ચીજો છે. હવે આને કેટલાક કાર્ડ્સના ઉદાહરણ દ્વારા સમજીએ. સૌથી પહેલી વાત એક્સિસ રિઝર્વ કાર્ડની કરીએ. આ કાર્ડની એન્યુઅલ અને રિન્યુઅલ ફી બંને ઓગણસાઠ હજાર રૂપિયા છે. પાંત્રીસ લાખ રૂપિયાના વાર્ષિક ખર્ચ પર આ ફી વેવ એટલે કે માફ થઈ જાય છે. આમાં જોઈનિંગ અને રિન્યુઅલ બોનસ તરીકે પચાસ હજાર રૂપિયાના રિવોર્ડ પોઈન્ટ્સ આપવામાં આવે છે. આનો અર્થ છે દસ હજાર રૂપિયાની કિંમતના ગિફ્ટ વાઉચર તમને મળશે. એક બીજું કાર્ડ લઈએ, એમેક્સ પ્લેટિનમ ચાર્જ કાર્ડ. તેની એન્યુઅલ અને રિન્યુઅલ ફી બંને સિત્તેર હજાર આઠસો રૂપિયા છે. આમાં ફી વેવનો કોઈ વિકલ્પ નથી, એટલે કે તમારો વાર્ષિક ખર્ચ ગમે તેટલો હોય, તમારે આ ફી ચૂકવવી જ પડશે. બેનિફિટની વાત કરીએ તો એક પોઈન્ટ પાંત્રીસ લાખ મેમ્બરશિપ રિવોર્ડનો welcome benefit મળે છે, જેની કિંમત સડસઠ હજાર રૂપિયાથી એક પોઈન્ટ પાંત્રીસ લાખ રૂપિયાની વચ્ચે છે. તો આ બે ઉદાહરણો પરથી તમે જાણી ગયા હશો કે અલ્ટ્રા પ્રીમિયમ ક્રેડિટ કાર્ડની સાથે કેટલી ફી લેવામાં આવે છે અને બેનિફિટ કેવા મળે છે. આવી જ સ્થિતિમાં વધતા ઓછા અંશે બીજા કાર્ડ્સની પણ છે. હવે આ કાર્ડ કઈ પરિસ્થિતિમાં ફાયદાકારક છે, ચાલો એ પણ સમજી લઈએ. જો તમે વારંવાર ટ્રાવેલ કરો છો તો hotel booking assistant, airport assistant જેવી સુવિધાઓ તમારા કામમાં આવી શકે છે. જો તમે માત્ર લક્ઝરી હોટેલ્સમાં જ રોકાઓ છો તો આ કાર્ડની સાથે મળતા અપગ્રેડ અને મેમ્બરશીપ તમારા કામના હોઈ શકે છે. જો કાર્ડની સાથે તમને કામના welcome benefit મળે છે અથવા ફી માફીનો વિકલ્પ મળે છે તો આ કાર્ડ તમારા કામનું હોઈ શકે છે. લાઇફસ્ટાઇલ બેનિફિટ્સથી તમને સંપૂર્ણ લાભ મળી રહ્યો હોય એટલે કે તમે બધા લાભો લઈ રહ્યા છો. આ કાર્ડ્સના ગેરફાયદા વિશે વાત કરીએ તો જે કાર્ડ્સમાં ફી વેવર નથી મળતું તે બીજા વર્ષથી મોંઘા થઈ શકે છે, કારણ કે જરૂરી નથી કે welcome benefits extended થાય. આવી સ્થિતિમાં એક વર્ષ સુધી કાર્ડનો ઉપયોગ કર્યા બાદ તેને કેન્સલ કરવું વધુ સારું રહેશે, કારણ કે તમે welcome benefit વગર ફીની સંપૂર્ણ વેલ્યુ વસૂલ નહીં કરી શકો. હા, રેગ્યુલર સ્પેન્ડિંગની સાથે તમે રિવોર્ડ પોઈન્ટ પ્રાપ્ત કરી શકો છો, જેને એર માઇલ્સ અથવા હોટેલ લોયલ્ટી પોઈન્ટ્સમાં બદલી શકાય છે, પરંતુ તેના માટે તમારે વાર્ષિક ઘણો ખર્ચ કરવો પડશે. આ રીતે અલ્ટ્રા પ્રીમિયમ ક્રેડિટ કાર્ડ એવા લોકો માટે યોગ્ય છે જેનો વાર્ષિક ખર્ચ ઘણો વધારે છે અને જેઓ હોટલ, ફ્લાઇટ્સ વગેરેમાં પોતાના માટે એક લક્ઝરિયસ એક્સપિરિયન્સ ઈચ્છે છે. એટલે કે આ કાર્ડ બધા માટે નથી.